સુરેતના પીપોદરાના ડાભરિયા વિસ્તારમાં ફાયરિંગની ઘટના આશરે ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયા હોવાની પ્રાપ્ત માહિતી ઓમ પ્રકાશ સાહુ નામના વ્યક્તિને ગોળી વાગી હોવાની માહિતી અજાણે ઇસમ ફાયરિંગ કરી ફરાર અંગે તદાવતમાં ફાયરિંગ થવા હોવાની ચર્ચા એલસીબી કોસંબા પોલીસ સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી

એક મોટરસાયકલ ઉપર બે અજાણ્યા ઈસમો આવેલા હતા અને પાછળ મોટરસાયકલ ની પાછળ બેસેલા ઈસમે પોતાની પાસે રહેલા હથિયાર વડે લગભગ ત્રણ રાઉન્ડ જેટલા ફાયર કરેલા છે આ ફાયરિંગ ની ઘટનામાં ઉગ્ર સાહુ નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે અને પેટના ભાગે અને પીઠના ભાગે ગોળી વાગી છે ઈજા પામનાર વ્યક્તિને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે સારવાર માટે મોકલેલા છે બનાવવાળી જગ્યા ઉપર કોસંબા પોલીસ એલસીબી એસઓજી અને બાજુના કીમ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર આવી ગયા છે આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટે ને નાકાબંધી કરવામાં આવી છે અને પકડવા માટેની તજવીજ ચાલુ છે બનાવવાળી જગ્યા પરથી બે ખાલી કેસ મળ્યા છે અને એક મિસફાયર થયેલો રાઉન્ડ મળ્યો છે આ ઘટનામાં જે સંડોવાયેલા ઈસમો છે તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે હાલમાં આ બનાવનું કારણ કે વ્યક્તિ કોણ ફાયરિંગમાં સંડોવાયેલા છે એની હકીકત મળી નથી પરંતુ પોલીસ દ્વારા સઘન અત્યારે શોધખોળ ચાલુ છે અને ગુનાવાનો એફઆઈઆર કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં આરોપી પકડાઈ જશે છે એવી સંપૂર્ણ આશા છે પ્રતિક ડોલી ઝનસાક્ષી ન્યૂઝ સુરત